નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કંજરા યુટ્યુબ ચેનલ તમારું સ્વાગત કરું છું. મિત્રો, તો આગળ વૈદિક મેથ્સ એટલે કે વૈદિક ગણિતની શરૂઆત કરી છે. ક્લાસ નંબર એક ના જોયો હોય તો અથવા એક હજાર કરતાં પણ વધારે ક્લાસ તમને આ પ્લેટફોર્મ પર ફ્રી ઓફ કોસ્ટ મળી જશે. ફ્રી કોર્સ છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે સમજો, બેઝિકથી લઈને એડવાન્સ સુધી જવાનું છે, પરંતુ આપણો પાયો પહેલાં મજબૂત કરવો પડશે. ઓકે, તો ક્લાસ નંબર એકમાં જોયું તો આપણે કે પૂરક સંખ્યાઓ એટલે કે પૂરક સંખ્યાનો આપણે ક્લાસ નંબર એક જોયો છે. હવે ક્લાસ નંબર બેમાં આપણે કયો ટોપિક શીખવાનો છે આજે બેટા? કે બીજક પરિચય. તો બીજક પરિચય એટલે શું છે? કે ડિજિટલ સમ જેવું છે. તો ડિજિટલ સમ શું છે, બીજક પરિચયમાં શું તફાવત હોય છે, બધી બાબતનું જોઈશું આપણે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરીશું? સૌથી પહેલાં આ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને તમારા બધા વિદ્યાર્થી મિત્રોને મોકલી આપો, જેથી કરીને આ શિક્ષણનો ધંધો જે ચાલીને બેઠા છે એને આપણે બંધ કરાવી દઈએ. તો સૌથી પહેલાં ધ્યાનથી સમજજો મિત્રો, હું સાઈડમાં જતો રહીશ જેથી કરીને તમારું ફૂલ ફોકસ તમારા બોર્ડ પર રહે મિત્રો. ચલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મિત્રો આપણે શું જોવાનું છે કે બીજક પરિચયમાં શું જોવાનું છે. બીજક પરિચયનો મતલબ જોઈશું કે ડિજિટલ સમ. તો ડિજિટલ સમની જેમ જ કામ કરે છે, ડિજિટલ સમની જેમ જ કામ કરે છે, બરાબર. તો ડિજિટલ સમની જેમ કામ કરે છે સાહેબ, ડિજિટલ સમ શું છે બેટા? તો સૌથી પહેલાં હું તમને કહીશ કે અંકોની સંખ્યા કેટલી છે બેટા? અંકોની સંખ્યા કેટલી છે? તો સાહેબ અંકોની સંખ્યા કેટલી હોય છે? જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. પછી સાહેબ અહીંયા તો દસ. ના બેટા, આ શું બની ગઈ? સંખ્યા બની ગઈ. આ શું બની ગઈ? સંખ્યા બની ગઈ. જ્યારે જીરોથી નવ શું બની ગયા બેટા? અંક કહેવાય. શું કહેવાય છે? અંકો કહેવાય છે, બરાબર. હવે જો કેમ સંખ્યા બની ગઈ કે જ્યારે સમજવા જેવો કોન્સેપ્ટ છે બેટા, શું છે કે જ્યારે અંકોનો શું થાય છે, એક કરતાં એક કરતાં વધારે ભેગા થાય છે. મતલબ કે ધારો કે આ બાર લખું તો આ એકડો પણ આવી ગયો, બગડો પણ આવી ગયો, તો શું છે? બે અંકો આવી ગયા. હા, તો બે અંકોને શું કહેવાય છે બેટા? બે અંકોને શું કહેવાય છે? સંખ્યા કહેવાય છે. માન લો કે ત્રણસો ને અઠ્યાવીસ લખું, ત્રણ અંકોને પણ શું કહેવાય છે? ત્રણ અંકની સંખ્યા. શું કહેવાય બેટા? ત્રણ અંકની સંખ્યાઓ. તો બેટા આ વસ્તુ ખબર પડી ગઈ. હા, તો ચલ હવે આપણે શું કહીએ છીએ? બીજક પરિચય જોઈશું. શું જોઈશું? બીજક પરિચય. હવે આપણે શું જોવાનું છે? બીજક પરિચય. કયો જોવાનું છે? બીજક પરિચય. તો ચલો બીજક પરિચય જોઈએ. તેનો મતલબ થાય છે કે જ્યારે પણ ધારો કે હું લખી નાખું કે આડત્રીસ અથવા ચલો બત્રીસ, ધારો કે બત્રીસ લખ્યા છે, તો બીજક પરિચયમાં મારે કેવી રીતે લખાય કે બીજક પરિચયનો કોન્સેપ્ટ શું છે બેટા? શું છે? એક શું કહેવા માંગે છે કે હંમેશા માટે જીરોથી લઈને નવમાં આવે તેવા અંકોમાં જ જવાબ લાવવાનો. હવે સાહેબ આવું મને નથી ખબર પડતી. જો બેટા કંઈ નથી, જો શું છે આ સંખ્યા આપેલી છે, તો હું તમને કહું કે આનો બીજક કહો, તો આનો બીજક કહો એટલે કે આનો ડિજિટલ સમ જેવું જ છે. તો આનો બીજક કહો, તો આનો શું કરવું દેવાનો? સરવાળો કરવાનો. ત્રણ વત્તા બે કેટલો જવાબ આવ્યો? પાંચ. તો હવે જો કહેવાનો મતલબ બેટા તું સમજ્યો શું છે કે જીરોથી લઈને નવમાં આવવો જોઈએ. તો પાંચ જીરોથી લઈને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ, તો આ બંનેમાં આ પાંચ આવી ગયો બેટા. હા, તો અહીંયા આગળ બત્રીસનો બીજક શું છે? પાંચ છે. ખબર પડી ગઈ? હવે થોડુંક આપણે ઉદાહરણ લઈ લઉં કે હવે હું તમને બીજો પ્રશ્ન કહું છું બેટા કે લઈ લે તું છત્રીસ. છત્રીસનો બીજક શું થાય? એટલે કે બંનેનો સરવાળો કર, ત્રણ ને છ કેટલા થશે બેટા? નવ થશે. કેટલા થશે બેટા? નવ થશે. હવે કેટલા થશે? નવ થશે. માન લે કે જીરો અને એક, તો આનો બીજક શું થશે? એક થશે. હવે હજુ બેટા સમજજે, આ જો જીરો અથવા તો નવ આવે ત્યારે શું બને બેટા? જો જીરો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ, તો જ્યારે પણ જવાબ જીરો આવે અથવા તો નવ આવે તો એનો મતલબ શું થાય છે કે ત્યાંથી એ જગ્યા ખાલી કરી દે છે. તો હંમેશા બેટા જો ત્રણ અને છનો જવાબ શું આવ્યો? નવ આવ્યો. તો એ જગ્યા હંમેશા શું કરી દે છે? ખાલી કરી દે છે, એટલે કશું આવતું નથી. અથવા તો જીરો જવાબ માની શકાય આપણે બેટા. ખબર પડી ગઈ કેવી રીતે સાહેબ? ચલો હું તમને કહું, માન લો કે ચાર વત્તા પાંચ, તો આનો જવાબ શું આવ્યો? નવ આવ્યો. તો હવે આનો બીજક શું કહેવાય છે? શૂન્ય કહેવાય. શું કહેવાય? શૂન્ય કહેવાય. ખબર પડી? અથવા તો કંઈ પણ નહીં, કંઈ પણ નહીં બેટા. ચલો હવે આપણે જોઈએ. હવે હું તમને પ્રશ્ન કહું છું કે આ ચોથો પ્રશ્ન લખો કે ત્રણસો પાસઠનો બીજક જણાવો. તો ત્રણસો પાસઠનો બીજક શું થશે બેટા? જો ત્રણસો પાસઠ એટલે કે ત્રણ વત્તા છ વત્તા પાંચ, તો જો છ ને પાંચ અગિયાર ને ત્રણ ચૌદ, કેટલા થશે? અગિયાર ને ત્રણ ચૌદ. તો હજુ પણ આ કેટલા અંકની સંખ્યા બની ગઈ? બે અંકની. આપણે તો કેટલામાં જીરોથી લઈને નવમાં જ જવાબ લાવવાનો છે. જ્યાં પણ જીરો દેખાય કાં તો નવ દેખાય ત્યાં આગળ જવાબ પણ શું આવશે? જીરો જ આવશે. તો હવે શું હશે? એક વત્તા ચાર, જવાબ શું આવ્યો? પાંચ. તો આ રહ્યો આપણો શું થઈ ગયો? સાચો જવાબ. આપણો શું થઈ ગયો? સાચો જવાબ થઈ ગયો. કેમ બેટા સાચો જવાબ થઈ ગયો? કેમ કે આ શું છે? જીરોથી લઈને નવમાં આવે છે. ખબર પડી ગઈ બીજક એટલે શું? તો ચલ હવે હું તમને એક જાતે દાખલો ગણવા આપું છું બેટા, સમજવાનો પ્રયાસ કરજે, ગોખતો નહીં, કારણ કે ગોખેલું જ્ઞાન તમને ઊંધા રવાડે ચડાવી દેશે. તો ચલ હું તને કહું છું કે આઠ હજાર છસો ને ત્રાણુંનો બીજક જણાય.
તો જો બેટા, આઠ હજાર છસો ત્રાણુંનો બીજક એટલે કે આઠ વત્તા છ વત્તા નવ વત્તા ત્રણ. તો હવે બેટા જો ધ્યાન રાખજે, શું ધ્યાન રાખવાનું છે? જ્યાં નવ આવે એનો મતલબ કે એનો કોઈ અર્થ રહેતો નથી. તો ચલો હવે આપણી પાસે કઈ બેટા સંખ્યા રહી? ત્રણ સંખ્યા રહી. તો જો બેટા છ ત્રણ નવ થાય તો એનો કંઈ મતલબ નહીં, તો આપણો આનો બીજક શું થશે? માત્ર ને માત્ર જવાબ આપણો કેટલો થશે? આઠ થશે. હવે બેટા આ જ વસ્તુ તમારે ડિજિટલ સમમાં યુઝ થશે. તો હું થોડોક તને પ્રેક્ટિસના દાખલા આપી દઉં બેટા. તમારે શું કરવાનું છે મિત્રો કે અહીંયા આગળ હું શું આપી દઉં છું? પ્રેક્ટિસના દાખલા આપું છું, સાથે સાથે તમારે એનો જવાબ લઈને મને કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. માત્ર ને માત્ર પાંચ દાખલા આપીશ. ચલો, ત્રણસો અડસઠ, બીજું છે ચારસો છન્નું, પછી ત્રીજું છે અને બીજક શોધવાનું. શું શોધવાનું છે? બીજક શોધો. ખબર પડી ગઈ બેટા? હા, ચલો પછી ત્રણસો ને નવ્વાણું, ચોથું ચાર આઠ જીરો બે ત્રણ બે એક, પછી પાંચમું છે જીરો નવ જીરો ત્રણ છ જીરો નવ. બરાબર? આટલા બધા જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કહેવાના છે, જ્યાંથી બીજકનો સ્વરૂપ જોઈ શકાય. હવે આપણે થોડુંક લેવલ વધારતા જઈએ બેટા, તમે સ્ક્રીનશોટ પાડી લો જેથી કરીને તમે ગણી શકો છો મિત્રો. હવે આપણે શું કરીએ છીએ? હવે આપણે શું કરીએ છીએ? આ દાખલાને આપણે થોડુંક લેવલ વધારતા જઈશું. કેવી રીતે બેટા લેવલ વધારવાનું છે? જો હવે માની લો કે તને એક રકમ આપું છું. શું છે બેટા રકમ છે તમારે દાખલાની કે માની લો શું કહે છે તમને દાખલાની રકમ આપી છે કે ચારસો સડસઠ વત્તા ત્રણસો નેવ્યાસી બરાબર ત્રણસો નેવ્યાસી બરાબર આઠસો છપ્પનનો બીજક શોધો. તો બેટા હવે જો આ પ્રશ્નનો જવાબ શું કહેવા માંગે છે કે આ બંનેનો સરવાળો આટલો થાય છે. હવે જો બેટા હવે આવી ગધા મજૂરી ના કરાય. શું કે ચારસો સડસઠ વત્તા ત્રણ આઠ ને નવ, આ બધાનો સરવાળો ના કરાય બેટા. તો સરવાળો કર, ચાલ સાત ને નવ કેટલા થશે? સાત ને નવ કેટલા થશે? સોળ થશે, વધી પડી એક. હવે જો સાત ને આઠ કેટલા થશે? પંદરનો પાંચડો, વધી પડી એક, તો કેટલા? પાંચ, પાંચ ને ત્રણ આઠ, આઠસો છપ્પન થઈ ગયા. હા, તો આ જવાબ આવી ગયો. તો હવે પરીક્ષામાં આવો સરવાળો કરાય નહીં. તો અહીંયા આગળ જ બેટા સમજવાનો પ્રયાસ કરજે કે અહીંયા જ આપણે શું થાય છે? બીજકનો જન્મ થાય છે. તો બીજકનો જન્મ થયો છે તો કશો વાંધો નહીં, આપણે એનું નામકરણ કરી દઈએ છીએ બેટા. તો ચલ હવે હું તને સમજાવવાનો પ્રયાસ કરીશ કે ચારસો સડસઠ હતા વત્તા ત્રણ આઠ નવ હતા, એનો જવાબ આઠસો ને છપ્પન આવતો હતો બેટા. તો હવે જો થોડુંક સમજવાનું, થોડુંક લોજિક વાપરજે. તો આપણે બીજક વાપરીએ છીએ. ચલો, તો ચાર ને છ કેટલા થશે? દસ ને સાત સત્તર. કેટલા થશે? સત્તર. હવે વત્તાની નિશાની કરો. પછી આઠ ને આઠ સોળ ને એક સત્તર ને ત્રણ વીસ થશે. ચલ, હવે જો પાંચ ને છ અગિયાર ને અગિયાર ને આઠ ઓગણીસ થશે. હવે જો બેટા શું થઈ જાય? પાંચ ને છ અગિયાર ને આઠ ઓગણીસ થઈ ગયા. હા, તો ચલો, હંમેશા બીજક માટે કેટલા અંક હોવો જોઈએ? એક અંક હોવો જોઈએ. તો એક અંક કેવી રીતે બનશે? એક ને સાત આઠ, બે ને કેટલા થશે બેટા? બે ને જીરો કેટલા થશે? બે, બરાબર. એક ને નવ દસ. તો જો બેટા, હવે જો અહીંયા તું સમજવાનો પ્રયાસ કરતો કે આઠ ને બે દસ, તો આ બાજુ પણ દસ થઈ ગયા, આ બાજુ પણ દસ થઈ ગયા. તો હવે આપણે કોઈ પણ દાખલો ગણવાનો કે બેટા, તો એનો સરવાળાનો જવાબ પણ શું આવશે? સામેવાળી સંખ્યાનો ડિજિટલ સમ કરી લેવાનો. ચલ, કેવી રીતે? હવે હું તને સમજાવું બેટા, શું છે. જો માની લે કે મેં તને ઉદાહરણ આપ્યું એક આવું કે બસો પાંત્રીસ ગુણ્યા છેતાલીસ, તો એનો જવાબ બરાબર, એનો જવાબ શું શું આવશે? શું આવશે? ચલ, આવો તને પ્રશ્ન પૂછ્યો છે, તો હવે તું અહીંયા આગળ કયું લોજિક વાપરીશ બેટા? તો તું ચલ, હવે આ બધાનો સરવાળો ના કરાય બેટા. હવે જો બસો પાંત્રીસ ગુણ્યા છેતાલીસ, તો આ સરવાળો ના કરાય. મીંડું મૂકો, ચાર પાંચ વીસની શૂન્ય, વધી પડી બે, ચાર તરી બાર, બે ચૌદનો ચોકડો, વધી પડી એક, ચાર દુ આઠ ને એક નવ. તો આ બધું સરવાળાની ગધા મજૂરી કરાય નહીં બેટા. તો હવે તારે શું જોવાનું? ડાયરેક્ટ ઓપ્શન એટલે કે વિકલ્પ જોવાના. ચલો, એ વિકલ્પમાં કેટલા આપેલા છે? દસ આઠસો વીસ. બીજો વિકલ્પ છે નવ બે આઠ છ ત્રણ બે એક. ત્રીજો વિકલ્પ છે બેટા ત્રણ બે છ દસ જીરો, બરાબર. અને ચોથો વિકલ્પ છે ત્રણ આઠ નવ બે એક. તો બેટા આવા વિકલ્પ આપેલા હોય તો હવે તું દાખલો કેવી રીતે ગણીશ બેટા? તું જવાબ આવી રીતે કેવી રીતે લાવીશ? તો અહીંયા આગળ બીજા એટલે કે ડિજિટલ સમનો આપણે કેવી રીતે ઉપયોગ કરીએ છીએ એનો કોન્સેપ્ટ કામમાં આવશે. તો સૌથી પહેલાં આપણી પાસે શું છે બેટા? બે ત્રણ પાંચ છે ગુણ્યા છેતાલીસ છે. તો જો બેટા, હવે તારે શું કરવાનું છે? ડિજિટલ સમ વાપરાય અથવા તો શું કહેવાય, બીજક વાપરતો. જો બે ત્રણ બે ત્રણ પાંચ ને પાંચ દસ, ચલો ચાર ને છ દસ. તો હવે બેટા જો, તો હવે હવે તું સિમ્પલ વિચાર, સિમ્પલ વિચાર બેટા. ચલો, આનો એક ઓપ્શન હું અહીંયા બદલાઈ નાખું બેટા. આનો એક ઓપ્શન લઈ લઉં છું હું.
હા બેટા, જો હવે આનો ઓપ્શન બદલાઈ નાખો. ચલો, એ તો ચમ કે ઓપ્શન મેં ગમે તે લીધા હતા, પણ જવાબ હું તમને સમજાવવા પ્રયાસ કરીશ બેટા. તો હવે જો કે હવે આનો કેટલા છે? બે અંક છે, તો એક અંક હતો, તો એકને એક વત્તા જીરો જવાબ શું આવશે? એક. આનો મતલબ છે એક વત્તા જીરો મતલબ એક, રાઈટ? તો એક ગુણ્યા એક આવ્યો તો જવાબ સામેવાળો એક આવવો જોઈએ. એનો મતલબ કે અહીં જે જવાબ આવવો જોઈએ બેટા એ કેટલો આવવો જોઈએ? એક આવવો જોઈએ. કેટલો આવવો જોઈએ? એક આવવો જોઈએ. જો બેટા, હવે આ બધાના તારે ઓપ્શન ચેક કરવા પડશે. કેમ કે માન લે કે આ પહેલો જ ઓપ્શન લઈ લો કે એક વત્તા જીરો વત્તા આઠ વત્તા એક વત્તા જીરો, તો જીરોનો તો કોઈ મતલબ નથી. ચલો હવે જો બેટા, જો એક ને આઠ નવ ને એક દસ, કેટલા આવ્યા? દસ આવ્યા. હા, તો એક વત્તા જીરોનો મતલબ શું થશે બેટા? એક થશે. તો હવે જો એક ગુણ્યા એક બરાબર એક. હા, તો હવે જો એક આ બાજુ બરાબર આવી ગયું, એક આ બાજુ આવી ગયું, એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ સમાન થયા બેટા. બેથી ત્રણ વખત જોજે વિડીયોનો ક્લાસ, એટલે તને તરત ખ્યાલ આવી જશે બેટા. ઓકે, ચલો હું તને પ્રેક્ટિસ માટે એક દાખલો આપું છું, જોઈ લે કે ત્રીસ ગુણ્યા ચાલીસ, તો તું ડાયરેક્ટ જવાબ કહી દઈશ કે કેટલા આવશે? ત્રણ ચાર બાર, બારસો આવશે. પરંતુ બેટા જો હવે કોન્સેપ્ટ કેવી રીતે લગાડવાનો છે? ત્રણ અને જીરોનો સરવાળો કેટલો થાય? ત્રણ ગુણ્યા ચાર અને જીરોનો સરવાળો કેટલો થાય? ચાર. તો હવે એક વત્તા બેનો સરવાળો કેટલો થશે બેટા? કેટલો થશે? એક વત્તા બેનો સરવાળો કેટલો હશે? ત્રણ. તો ચલ લખી દે આગળ, ત્રણ લખી દો. હા, તો હવે બેટા જો ચાર તરીના બાર બરાબર ત્રણ, તો બાર એનો મતલબ શું? એક વત્તા બે બરાબર ત્રણ, એટલે કે ત્રણ બરાબર ત્રણ. લે, આ તારું લોજિક, આ તારું લોજિકથી આ બારસો જવાબ આવ્યો. હવે ખબર પડી કે વૈદિક ગણિત શા માટે શીખવું પડે બેટા? તો આ જ એક કોન્સેપ્ટ છે કે જેના દ્વારા વૈદિક ગણિત શીખી શકે છે, બરાબર બેટા? હવે માની લે કે હું તને બે ત્રણ દાખલા આપું છું. શું છે? બે ત્રણ દાખલા આપું છું. શું છે કે ચારસો પાંચ ગુણ્યા તેત્રીસનો જવાબ, જવાબનો બીજક કેટલો હશે? બીજક કેટલો હશે એટલે બેટા જો કેવી રીતે ગણવાનો હું તને શીખવાડું. પહેલાં ચારસો પાંચ છે, હા, કેટલા છે? ગુણ્યા તેત્રીસ છે, બરાબર? હા બેટા, તો એને બીજક કીધું છે સાહેબ. તો બીજક એટલે કે ચાર ને પાંચ નવ, બરાબર, ગુણ્યા તેને તે છ. તો બેટા હંમેશા મેં કીધું હતું જ્યારે નવ આવે તો જીરો આવે તો જવાબ શું થઈ જાય? લાડવો થઈ જાય. તો જીરો ગુણ્યા છ, જીરો ગુણ્યા છ, તો જવાબ શું થશે? જીરો. એટલે કે એનો જે પણ જવાબ આવશે એનો પણ બીજક કેટલો હશે બેટા? જીરો જ હશે. એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ. ચલ આટલી ખબર પડે કે હા. ચલ સાહેબ, હવે સાહેબ તમે થોડો દાખલા આપો. ચલ હું આપું તેત્રીસ ગુણ્યા ત્રણ. ચલ બીજો દાખલો લઈ લે, નવ્વાણું ગુણ્યા એક. ત્રીજો દાખલો લઈ લે, નવ બે આઠ છ ત્રણ બે ગુણ્યા ત્રણ ત્રણ બે છ બે છ ત્રણ બે. કંઈ જ ફેર ના પડે બેટા, ગમે એટલી મોટી રકમ હોય, ગમે સરવાળો બાદબાકી કીધા હોય તો પણ. ત્રણ બે છ બે આઠ માઇનસ બે આઠ ત્રણ બે જીરો. પછી લઈ લે બેટા, ત્રણ છ ત્રણ નવ સાત માઇનસ સાત. લે નકરો. આ બધાના બીજક શોધવાના છે. શું છે? બીજક શોધવાના છે. આ બધાના શું શોધવાના? બીજક શોધવાના છે બેટા. જો તને કંઈક સમજવા પડ્યું હોય, તને કંઈક લાગતું હોય કે સાહેબ સારું શીખવાડે છે બેટા, તો જ આ ચેનલને લાઇક કરજે, શેર કરજે અને સબસ્ક્રાઈબ કરજે. નહીં તો માત્ર ને માત્ર તારા મગજનો ઉપયોગ કરીને ગણિતનો શીખવાનો પ્રયાસ કરજે મિત્રો. જય હિન્દ, જય ભારત.